Hello friends, digital Gujarat portal પર scholarship પ્રપોઝલ બનાવતા પહેલાં વિદ્યાર્થીઓને કેવી રીતે અપડેટ કરવા કે એડિટ કરવા તે વિશે જાણકારી મેળવીશું. તો સૌપ્રથમ તેની સાઇટ digitalgujarat.gov.in પર જઈશું. ત્યારબાદ લોગિન પર ક્લિક કરીશું અને જે ડાયલોગ બોક્સ ખુલે તેમાં school ઇન્સ્ટિટ્યૂટ લોગિન પર ક્લિક કરીશું. ત્યારબાદ યુઝરનેમમાં શાળાનો ડાયસ કોડ અને પાસવર્ડ અને ત્યારબાદ કેપ્ચા કોડ એન્ટર કરીશું અને લોગિન પર ક્લિક કરીશું. તમારા રજિસ્ટર્ડ મોબાઈલ પર એક ઓટીપી આવશે, તે ઓટીપી એન્ટર કરીશું અને કન્ફર્મ પર ક્લિક કરીશું. ત્યારબાદ સિલેક્ટ ફાઇનાન્શિયલ યરમાં 2024-25 સિલેક્ટ કરીશું અને ઓકે પર ક્લિક કરીશું. સ્ટુડન્ટ રજિસ્ટર મેનુમાં જઈને એડિટ સ્ટુડન્ટ એન્ટ્રી પર ક્લિક કરીશું અને કાસ્ટ કેટેગરી ઓલ રાખીશું અને ક્લાસ સિલેક્ટ કરીશું. શો પર ક્લિક કરીશું. તમારી સમક્ષ તમામ વિદ્યાર્થીઓની માહિતી ખુલશે, જેમાં જે વિદ્યાર્થીની માહિતી એડિટ કરવાની છે કે અપડેટ કરવાની છે તેની સામેનું બટન જે આપેલું છે એડિટ અને ડિલીટનું, એમાં એડિટ બટન પર ક્લિક કરીશું. સ્ટુડન્ટ બેઝિકમાં જે વિગતો ભરેલી છે તે વિગતોને ચેક કરી લેશું. સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરીશું અને સક્સેસફુલના મેસેજ પર ઓકે પર ક્લિક કરીશું. ત્યારબાદ સ્ટુડન્ટ ડિટેલ્સનું પેજ ખુલશે, તેમાં પણ તમામ વિગતો આપણે ચેક કરીશું. જે વિગત બાકી હોય તે વિગત એન્ટર કરીશું. બીપીએલ કાર્ડ હોય તો તે નંબર લખીશું અને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરીશું. ઓકે પર ક્લિક કરીશું. ત્યારબાદ ત્રીજું પેજ ખુલશે, જેમાં વિદ્યાર્થીના આધાર ડિટેલની માહિતી એન્ટર કરવાની છે, જેમાં પહેલા બોક્સમાં "We have taken consent from respective students parents" બોક્સમાં ટીક માર્ક કરીશું. આધાર કાર્ડ મુજબ વિદ્યાર્થીનું નામ ભૂલ ન થાય તે રીતે વિદ્યાર્થીનું નામ આપણે લખીશું અને આધાર કાર્ડ નંબર પણ લખીશું અને વેરીફાઈ આધાર પર ક્લિક કરીશું, જેથી આધાર સ્ટેટસ યસ આવશે. "We have taken consent from respective students parents", જેમાં રેશન કાર્ડની માહિતી વિદ્યાર્થીની લખવાની રહેશે, તે બોક્સમાં ટીક માર્ક કરીશું અને વિદ્યાર્થીનો રેશન કાર્ડનો મેમ્બર નંબર એન્ટર કરીશું. ત્યારબાદ ગેટ ડિટેલ પર ક્લિક કરીશું, જેથી વિદ્યાર્થીની રેશન કાર્ડની તમામ માહિતી આપની સમક્ષ આવશે, એ ચેક કરી લેશો. આચાર્ય દ્વારા પ્રમાણિત કરવાનું છે કે રેશન કાર્ડનો ડેટાબેઝ જે મેળવેલ છે તે એ જ વિદ્યાર્થીનો છે કે જેની એન્ટ્રી થઈ રહી છે, તેના માટે બોક્સમાં ટીક માર્ક કરવાનું છે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરીશું, ઓકે પર ક્લિક કરીશું. ચોથું પેજ ખુલશે, જેમાં પ્રથમ બોક્સ આપેલું છે, જેમાં "We have taken consent from respective students parents" બોક્સ પર ક્લિક કરીશું. ત્યારબાદ બેંકની જે વિગત છે વિદ્યાર્થીની, તેમાં પણ બોક્સમાં ટિકમાર્ક કરી અને બેંકની તમામ વિગતો એન્ટર કરીશું. એન્ટર કરેલી હોય તો ચેક કરીશું અને સેવ નેક્સ્ટ પર ક્લિક કરીશું. ત્યારબાદ લાસ્ટ પેજ ખુલશે સેવ એપ્લિકેશનનો, જેમાં વિદ્યાર્થીની તમામ માહિતી અગાઉના પેજમાં જે ભરેલી છે એ માહિતી ફરીથી ચેક કરી લેશો. તમામ માહિતી બરાબર હોય તો નીચે બોક્સ આપેલું છે, જેમાં લખ્યું છે કે ઉપરોક્ત તમામ નિયમો અને શરતો વાંચી છે અને સંપૂર્ણ રીતે સમજ્યા છીએ. ટિકમાર્ક કર્યા પછી કન્ફર્મ એન્ડ ફાઇનલ સેવ પર ક્લિક કરીશું અને ઓકે પર ક્લિક કરીશું. બીજા વિદ્યાર્થીની માહિતી અપડેટ કરવા માટે સ્ટુડન્ટ રજિસ્ટર મેનુ પર ક્લિક કરી ફરીથી એડિટ સ્ટુડન્ટ એન્ટ્રી પર ક્લિક કરીશું. ફરીથી તમામ વિદ્યાર્થીઓની માહિતી આપની સમક્ષ રહેશે. હવે જે વિદ્યાર્થીની માહિતી આપણે હમણાં અપડેટ કરી તે વિદ્યાર્થીના નામની સામે કે એ માહિતી કમ્પ્લીટ થયેલી છે એટલા માટે યસ આવે છે. જે વિદ્યાર્થીની માહિતી કમ્પ્લીટ નહીં થઈ હોય તેની સામે નો લખેલું આવશે. આભાર મિત્રો.